શું તમે જાણવા માગો છો કે જીવનમાં કેમ હારી જવાય છે? ઈર્ષ્યા અને અસહિષ્ણુતાના કેવા દારૂણ પરિણામો આવે છે અને અકૃત્ય, ખરાબ કૃત્ય કરેલાના લાભ એ લોહીના લાડુ જેવા કઈ રીતે છે? તો ચાલો આપણે આ વિડીયોમાં જાણીશું સુંદર મજાની વાતો, જીવનમાં કેમ હારી જવાય છે, તેની પાછળનું કારણ શું છે. તો આપણે અગાઉના વિડીયોમાં, આ વિડીયોના અંતમાં તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકવામાં આવશે, તે તમે જોશો તો તમને આ આગળના આ વિડીયોની વાતો ખ્યાલ આવશે. આપણે છેલ્લા એક વિડીયોમાં ખોટી લતો અને પકડો અને જરૂરિયાતો જે ખોટી છે તેનાથી જીવન આપણું ખરાબ જ બની રહે છે તેના વિશે વાત કરી હતી. જેમ કે ખોટી પકડ, આર્તધ્યાન એટલે કે ચિંતા, ડિપ્રેશન, આ બધી ખોટી પકડો છે. ઈર્ષા કરવી એ પણ ખોટી પકડ છે અને આવી બધી ખોટી પકડો અને લતોના લીધે જીવન બરબાદ થઈ જાય છે. કઈ રીતે? ચાલો આપણે હવે આ સમજીશું ડિટેલમાં. જીવન કેમ હારી જવાય છે? જીવને એ વિચાર નથી આવતો કે હું આ તુચ્છ લતો પકડી રાખીને બેસું છું, તુચ્છ જરૂરિયાતો માની બેસું છું, તો એક, શું મારે આવો સુંદર દુર્લભ માનવભવ મળ્યા પછી આત્મહિતની કોઈ જ લતો કેળવવાની નથી? બે, આત્મહિતની કોઈ પકડો જ રાખવાની, ઊભી કરવાની નથી? ત્રણ, મારે શું કોઈ આત્મહિતની જરૂરિયાતો જ નથી અને જીવનમાં એ મુખ્ય બનાવવાની જ નહીં? ખૂણામાં કચરો પડી રહ્યો, ચીથરું ફાટ્યું, કપડું મેલું થયું, આ ન ચાલે, ઠંડી બહુ પડી, આવા આવા મુર્દાલ નમાલા વિકલ્પોથી શું આત્માના દેદાર સુધરે છે? કચરો ન જ જોઈએ, કપડું જલ્દી ફાટવું ન જ જોઈએ, ફાટ્યું તો તરત સંધાવવું જ જોઈએ, કપડું સાફ જ જોઈએ. આવી આવી લત પકડ જરૂરિયાતો માની લીધાથી આત્માનું શું સુધરે? કશું જ નહીં, માત્ર બગડે. શું જીવન જરૂરિયાતોમાં આ આવે? શું આવું ને આવું જીવન ચાલે એટલે જીવન જીતી ગયા કે સરાસર હારી ગયા? કહો છો ને હવે વધારે ધર્મ શું કરીએ? આ તુચ્છ નકામી લતો પડતી મૂકવાનો અભ્યાસ કરતા રહેવાય એ ધર્મ ક્યાં ઓછો ધર્મ છે? આત્મહિતોની લતો અને જરૂરિયાતો તો કઈ કઈ આપણા આત્માહિતોને સુધારે, સારો કરે તેવી કઈ કઈ જરૂરિયાતો છે? તો કોઈ દાન, શીલ, તપ ભાવનાની, દેવગુરુ ભક્તિની, ક્ષમા આદિ ગુણોની કે વ્રત નિયમો અને પવિત્ર આચાર અનુષ્ઠાન અનુષ્ઠાનોની જ કોઈ પકડ પકડવાનો ધર્મ ક્યાં ઓછો ધર્મ છે? શું એની જરૂર જ નથી? એની ખાસ જરૂરિયાત માનવાને કશી જગા જ નહીં? પણ પેલી તુચ્છ લતો પકડો જરૂરિયાતો ટોળાબંધ ઊભી હોય ત્યાં આને શાનું સ્થાન મળે? ભૂલશો નહીં, આ તુચ્છ લતો પર આર્તધ્યાન ભરચક ચાલવાના, વધીને કદાચ રૌદ્ર ધ્યાનની પણ વિચારસરણી પેસી જવાની. તો હવે આપણે આ જોઈએ કે ઈર્ષા અને અસહિષ્ણુતા. અસહિષ્ણુતા એટલે સહન ન થઈ શકે તેવી વૃત્તિ, સહન નહીં કરવાની વૃત્તિ. તો એના કેવા પરિણામ આવે છે? એક, આમાં નરકના ભાતા જ બાંધી રાખવાનો ધંધો થાય છે. વળી બીજી પવિત્ર વિચારણાને જરા પણ જગ્યા નથી રહેતી. આ કેટલી મોટી ખોટ! માનવના ખોળીએ કેવી જંગલી પશુ હૃદયની કાર્યવાહી ચાલે તે દિલમાં કશા ખેદ વિના ને હોંશે હોંશે. દીઠાઈ કેવી વધે કે પછી બીજા અપકૃત્યોની વિચારણા અને પ્રયત્ન કરવામાં કોઈ સંકોચ સંકોચ જ નહીં. તો આવા અપકૃત્યો ન કરવા જોઈએ, કારણ કે અપકૃત્ય કદાચ આપણું કામ પાર પણ પાડે તો એનાથી થતા મનમાન્ય લાભમાંય જીવને જે હરખની વિચારણા થાય છે એમાંય એની કાળી દશા છે. અનીતિ કરી ધન કમાયા એ ધનના લાભમાં કોઈ લેશ માત્ર પણ પસ્તાવો થાય ખરો કે અરે રે, આ લાભ તો લોહીના લાડુ બરાબર છે, કસાઈનો બંગલો જોઈ શું રીઝવાનું, શું આનંદ પામવાનું, બકરા પાડાની કતલ ચલાવવા પર થયેલા ધનલાભની શી કિંમત? એમ જૂઠ, અનીતિ, વિશ્વાસઘાત કે પરનિંદા પર મળેલા ધનમાલ યા માન, પૂજા, પ્રતિષ્ઠાની શી કિંમત? પરંતુ અપકૃત્યના આવેશ જ એવા છે કે એ લોહીના લાડુ પણ હરખના ઉન્માદ જગાવે. ત્યાં એને જીવનમાં સારું શું આવડે? એ તો એવા ધનથી કોઈ સુકૃત પણ કરી આવે તોય ત્યાં લોક વાહવા દેખી મનને થવાનું કે હાશ, જો આ રીતે વેપાર ચલાવી પૈસા કમાયા તો આવા સુકૃતથી વાહવા મળી. આમ ત્યાં પણ સુકૃતની ચોખ્ખી અનુમોદનાને બદલે પોતે કરેલા અનીતિ આદિના દુષ્કૃત્યની જ ભારોભાર અનુમોદના થયા કરવાની. અપકૃત્યની વિટંબણા ભારે, એમાં દુર્ધ્યાન અને નવા નવા પાપકર્મોનો પ્રવાહ આત્મા પર ચાલુ જ રહે. ઉત્તમ ભાવમાં આ પાપ ભર્યા સર્જન ન કરવા હોય તો નાશવંતના ક્ષણિક લાભમાં ન લલચાવો, અપકૃત્યના આવેશ કદી ન રાખો અને અપકૃત્યથી મળેલા લાભને કસાઈના ધન જેવા સમજો. તો આ સાથે આપણે અહીં ધ્યાન અને જીવન ભાગ એકનું ત્રીસ ટોટલ ટોપિક પૂરા કર્યા.
આશા રાખું આપને આ અમારી ધાર્મિક વાંચનની પ્રવૃત્તિ ગમતી હશે. ખાસ અમારી channel Soul Journey with Ashish એટલે કે જૈનિઝમ આશીષ, આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને જો આપને અબોલ પશુ પંખી માટે લાગણી હોય, પ્રેમ હોય, દયા હોય તો અમારી બીજી ચેનલ છે જેનું નામ છે જીવ દયા આશીષ, તે ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરો. અને બંને ચેનલમાં લોકોનો ખૂબ જ પ્રેમ મળ્યો છે, સહકાર મળ્યો છે, તો આપ પણ આ જો આપ આપને ગમ્યું હોય તો આપ આ વિડીયોને જો પસંદ કરતા હોય તો અમારી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. સ્ક્રીન પર તમને Soul Journey with Ashish ચેનલની માહિતી દેખાઈ રહી છે, નામ દેખાઈ રહ્યું છે, તો એને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. પ્રણામ, જય આદિ.